પાસે સીધો લઈને.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ છવ્વીસ છ બે હજાર પચીસના રોજ આપણે અહીંયા કલેક્ટર કચેરીએ દસ પંદર જે યુવાનો છે એ મને સમર્થન આપવા અહીંયા કલેક્ટર કચેરી અમે ઉપવાસ છાવણીમાં છીએ. વિગતવાર વાત કરું તો દસ છ બે હજાર પચીસના રોજ આપણે અમરેલી એસટી વિભાગીય નિયામકને એસટીના કર્મચારીઓના પ્રશ્ન હલ થાય તેના માટે રજૂઆત કરવા ગયા. એટલે એસટી વિભાગીય નિયામક આપણે લાઈવના માધ્યમથી રજૂઆત કરી હતી, છતાં ઉપલા પ્રેશરથી પોલીસને પ્રેશર કરી અને આ લોકોએ મારી વિરુદ્ધ ખોટી ફરજ રૂકાવટનો ગુનો દાખલ કર્યો. એની સામે એસટી વિભાગીય નિયામક મારું જે ફેસબુક લાઈવ છે એની અંદર સ્પષ્ટ શબ્દોમાં એવું કહે છે કે કેટલી નીચલી કક્ષાનો છે અને એના જે કર્મચારીને અધિકારી જે એની ઓફિસની અંદર બેઠા છે એ લોકો એમ કહે છે કે હા સાહેબ બરોબર છે, આને બહાર કાઢો. એટલે આ લોકોએ એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો કર્યો છે. એટલે આપણે અગિયાર છ બે હજાર પચીસના રોજ અમરેલી પીઆઈ ડીકે વાઘેલા સાહેબને લેખિતમાં ફરિયાદ આપેલ. ત્યાં પછી આપણે ચૌદ તારીખે એસપી, કલેક્ટર અને પીઆઈ આ ત્રણેય વ્યક્તિને આપણે મેલ દ્વારા ઈમેલ કરે મેલ દ્વારા રજૂઆત કરે કે તારીખ અઢાર છ બે હજાર પચીસ સુધીમાં જો મારો ગુનો દાખલ કરવામાં નહીં આવે તો મારે આત્મહત્યા કરવાની ફરજ પડશે. પણ સમાજના આગેવાનોએ એવું સમજાવ્યું કે નરેશભાઈ આત્મહત્યા કરવી કાયરતા છે. જોકે NARESH VALA એટલો બધો કાયર નથી કે એને આત્મહત્યા કરવી પડે, પણ મને મજબૂર કર્યો. શું કામે કે કાયદાની અનુસંધાને પોલીસે આપણી જે કાંઈ ફરિયાદ લેવી પડે એ નથી લીધી. પોલીસ કાયદેસર સીઆરપીસી એકસો ચોપન મુજબ ફરિયાદ લેવા બંધાયેલી છે અને જો કોઈ પોલીસ અધિકારી એટ્રોસિટી એક્ટની ફરિયાદ ન લે તો એટ્રોસિટી એસસી એસટી એક્ટ મુજબની કલમ ચાર મુજબ એ પોલીસ અધિકારી પણ એની અંદર આરોપી બને, આવું કાયદો કહે છે. છતાં પોલીસે આજ દિવસ સુધી આપણી કોઈ માંગણી પૂરી કરી નથી, આપણી ફરિયાદ રજીસ્ટર કરી નથી. એટલે આપણે બે કે ત્રણ દિવસ પહેલા આપણે એક અલ્ટિમેટમ આપ્યું હતું કે અમારી બે દી પોલીસે જ્યારે આત્મવિલોપન મારે કરવાનું હતું ત્યારે પોલીસે અમને બોલાવ્યા. એટલે પોલીસે કીધું કે તમારો બે દિવસની અંદર ગુનો દાખલ થઈ જશે. એટલે આપણે કીધું કાંઈ વાંધો નહીં. પોલીસે આપને એવી ખોટી બાહેંધરી આપી અને હવે પોલીસને મારી એટ્રોસિટી કાયદેસર લીગલી છે, અધિકારી જે અતુલ જે સોલંકી છે એ વ્યક્તિ કાયદેસર સ્પષ્ટ બોલે છે, છતાં પોલીસ ફરિયાદ નથી લેતી. એનું કારણ શું? પોલીસને કોઈ એવા ઉપલા અધિકારીનું પ્રેશર છે, કોઈ રાજકીય પ્રેશર છે? અને પોલીસ આજે કાયદાથી બંધાયેલી છે છતાં કાયદાનો ઉલાળ્યો કરે છે. તો પોલીસ પગાર પ્રજાનો ખાય છે કે રાજકીય કે આવડા એસટી નિગમના અધિકારીઓનો પગાર ખાય છે? તો પોલીસ જો આજે કાયદાનો ઉલાળ્યો કરતી હોય તો સામાન્ય લોકોને ન્યાય માટે જવું ક્યાં? આપણે હાલ કલેક્ટર કચેરીએ ઉપવાસ ઉપર બેઠા છીએ, પોલીસ પણ અહીંયા હાજર છે. હજી સુધી કોઈ આપને એવું પૂછ્યું નથી કે તમારે શું કરવાનું છે, તમારો ગુનો દાખલ થશે કે નહીં થાય. કલેક્ટર સાહેબ પણ આપણી સામેથી અહીંયા ગયા, પણ કલેક્ટર સાહેબે આપને પૂછ્યું નહીં કે અહીંયા તમે લોકો શું કામે બેઠા છો. એટલે સમાજના લોકોને હું વિનંતી કરું છું કે આજે મારી જેવો સામાજિક કાર્યકર હોય, કાયદાકીય રીતે અમે લોકો જાણીએ છીએ થોડું ઘણું, પૂરો તો કાયદો આપણે જાણતા નથી. જો મારી ફરિયાદ લીગલી દાખલ કરવામાં ન આવતી હોય અને મારી વિરુદ્ધ ફરજ રૂકાવટની ફરિયાદ કાયદેસર દાખલ થઈ જતી હોય તો આજે આ કેટલો અન્યાય તંત્ર દ્વારા આપણી ઉપર થાય છે. તો આજે અનુસૂચિત જાતિ સમાજનો કોઈ કાર્યકરનો અવાજ દબાવી દેવો, એને ઘરે બેસાડી દેવો, એને ખોટા ગુનાની અંદર ફિટ કરી જેલ ભેગો કરવો, આ જ નીતિ તંત્ર દ્વારા અવારનવાર થતી હોય છે, આપણે જોયું છે. જેનો દાખલો કાંતિભાઈ વાળા સાડા આઠ વર્ષ જેલ ભોગવીને આવ્યા. તો સમાજના આગેવાનોને હું ખાસ કહેવું છું કે આજે નરેશવાળા ઉપર જે આ કંઈ ખોટું થયું છે એ થયું છે, એટલે તમને કોઈને એવું લાગતું હોય કે કાલે મારી વિરુદ્ધ નહીં થાય તો ભાઈ તમારો જે ઓલા ભાઈ એમ કહે છે કે ગાળિયા તૈયાર હોય, એટલે જયારે તૈયાર થાય ને ત્યારે તમને ગાળિયા નાખી જ દેવાના. તમારા મનમાં કોઈને વહેમ હોય કે અમે અધિકારીઓ સંબંધ રાખશું, રાજકીય વ્યક્તિ હારે સંબંધ રાખશું, તો આ બધું છે ને ખાલી તમે સામાજિક કામ કરો છો. આજે સમાજ તમને સહકાર આપશે ને તો જ તમારી સામે જ આગેવાની દેખાય. બાકી કોઈ રાજકીય આગેવાન કે કોઈ અધિકારીના તમે પ્રેશર કે તમે એની હારે સંબંધ બનાવી સમાજની હારે ખોટું કરતા હોય તો એ ભૂલી જાજો. કેમ કે ઘણા સંબંધ મેં બધાની હારે રાખ્યા જ છે, છતાં એક બે વખત જેલમાં જઈ આવ્યો છું. એટલે સમાજના લોકોને જ હું ખાલી વિનંતી કરું છું, આગેવાનોને વિનંતી કરવાની ન હોય, કેમ કે આપણે આગેવાન છીએ. એટલે આગેવાનોને વિનંતી ન કરવાની, તમે મને સહકાર આપો. તમને એવું દેખાતું હોય ખોટું નરેશવાળા જે કઈ લડે છે એ સાચું છે, અને ખોટું હોય તો કાયદેસર જાહેર કરી દેવાય કે નરેશવાળા ખોટો છે, અને જો સાચો હોય તો સામાજિક કાર્યકરને ટેકો દેવો તમારી ફરજ છે. બાકી નરેશવાળા તો ટાઈમે ટાઈમે કાર્યકરો ભેગો ઊભો જ છે, પણ એનો સમય બહુ ઓછો છે. હવે આગળ આ બાબત નહીં બને. એટલે જે લોકોને તમ તારે જે સમજવું હોય, બાકી મારે ન્યાય કઈ રીતે મેળવવો એ મારામાં તેવડ છે. બાબા સાહેબ આંબેડકરની વિચારધારા ધરાવું છું અને બાબા સાહેબ આંબેડકરના કાયદા જે બનાવ્યા છે ને, જે સંવિધાન છે એની ઉપર મને ભરોસો છે, મને કોર્ટ ઉપર ભરોસો છે. પણ આજે પોલીસની અંડરમાં આવે છે ફરિયાદ લેવી, છતાં નથી લેતી, એટલે મારે અહીંયા બેહવું પડ્યું છે. બાકી મારામાં બધી તેવડ છે. ચીફ કોર્ટ જાઓ, સેશન કોર્ટ જાઓ, હાઈકોર્ટ જાઓ, સુપ્રીમમાં જાઓ, અને સમાજના અમુક જે સારા માણસો છે એ મને ટેકો દેવા તૈયાર છે, પણ નહીં, જે કાયદાને અનુસંધાને થાય છે એ પોલીસને ફરજિયાત કરવું જ પડે. આપણે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ થાય છે ને કોર્ટના દરવાજા હુકામે ભાઈ ખખડાવવા પડે? આપણે આત્મહત્યા કરવાની ફરજ હુકામ પડે? આજે કાયદાને કાયદો જે આ રીતે ચાલે છે એ રીતે કાયદામાં કામ કરો, પણ નહીં પોલીસને આવું તો કોનું પ્રેશર છે તો પોલીસ આપણી ફરિયાદ નથી. એટલે સમાજના લોકોને આહવાન કરું છું, સમાજના આગેવાનોને આહવાન કરું છું કે કાલે સવારે તમારી ઉપર ન બને એટલે તાત્કાલિક ધોરણે અહીંયા કલેક્ટર, અમરેલી કલેક્ટર કચેરી આવો. બાકી આજે હું ભોગ બન્યો છું, કાલે તમારે વાર નથી. સમાજના લોકોને બે હાથ જોડી વિનંતી કરું છું કે નરેશવાળાને ન્યાય મળે. બાકી નરેશવાળા જે જે સમાજ માટે કામ કરે છે, નરેશવાળાને તમે ખોઈ બેસો, આટલું તમે યાદ રાખજો. જય ભીમ.
બોલો.